તારીખ 27/6/2025 WASMO દ્વારા નારગોલ ગામે ગ્રામ્ય પેયજળ યોજનાઓના અંતર્ગત તાલુકાના વિવિધ ગામોના પંપ ઓપરેટરોને હેડવર્ક તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારના જલ જીવન મિશન હર ઘર જલ કાર્યક્રમ અંતર્ગત ગ્રામ્ય કક્ષાએ પીવાના પાણીના નળ જોડાણવાળી યોજના પાણીના યોજનાના ગ્રામ્ય પંચાયત કક્ષાએથી નિમણૂક આપવામાં આવેલ પંપ ઓપરેટરોને દર મહિને હેડવર્ક ઉપર તાલીમ કાર્યક્રમ માટે Water and Sanitation Management Organisation દ્વારા તાલીમ આપવામાં આવે છે. જેના ભાગરૂપે Umargam તાલુકાના વિવિધ ગામોની પંચાયત પાણી સમિતિના કુલ 50થી વધુ પંપ ઓપરેટરો માટેની તાલીમ નારગોલ ગામના જગદંબા ધામ ભંડારી સમાજ સાંસ્કૃતિક ભવન ખાતે તારીખ 27/6/2025ના રોજ સવારે 11 વાગ્યેથી રાખવામાં આવી હતી. Bureau report, Satyaday news.
હું રાજેશ પટેલ, WASMO વલસાડ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમના માર્ગદર્શન હેઠળ જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષતામાં જે પીવાના પાણીની વિવિધ યોજનાઓ જે છે એ અંતર્ગત Umargam તાલુકાના વિવિધ ગામોમાંથી પીવાના પાણી ક્ષેત્રે કામ કરતા પંપ ઓપરેટરોને એક દિવસની તાલીમ કાર્યક્રમ નારગોલ ખાતે યોજવામાં આવી, જેની અંદર પીવાના પાણી ક્ષેત્રે પંપ ઓપરેટિંગ કરતા પંપ ઓપરેટરોને વિવિધ પાસાઓને ખ્યાલ રાખી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. અને નારગોલ ગામ પસંદ કરવા પાછળનો એક જ ઉદ્દેશ હતો કે નારગોલ ગ્રામ પંચાયત દ્વારા જે સક્ષમ રીતે અને સફળ રીતે પીવાના પાણીની સંચાલન વ્યવસ્થાપન કરવામાં આવી રહી છે એ એક ઉત્તમ ઉદાહરણરૂપ ગામ પણ છે. એના કારણે આ ગામને પસંદગી કરવામાં આવી અને દરેક ગામને એનાથી માહિતગાર કરવામાં આવ્યા. અને મારી સાથે મારી WASMO વલસાડ ટીમમાંથી assistant technical Hetalben Patel, water quality ડિપાર્ટમેન્ટમાંથી નિયતિ દેસાઈ તેમજ મારી કોર ટીમ અહીંયા સાથે ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.